નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 3 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો સેમ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. હરાજીનું કામકાજ પણ થોડી જ વારમાં હરાજીનું કામકાજ પણ શરૂ થવાનું છે, તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, થોડીક તેજી મંદીની વાત કરીને મિત્રો, તો અત્યારે બિયારણ ક્વોલિટીમાં નવી મગફળી જે આવી રહી છે તેમાં એ બજાર સારું દેખાઈ રહ્યું છે મિત્રો. અને જૂની મગફળી 39 સારી ક્વોલિટીની જૂની મગફળી ગિરનાર એ બધી ક્વોલિટી સારી બિયારણમાં ખપી રહી છે, એની હિસાબે એના ભાવ પણ સારા થઈ રહ્યા છે મિત્રો. નવી મગફળીમાં અત્યારે 1500 પ્લસ લગીના ભાવ કાલે જોવા મળ્યા હતા મિત્રો. તો આજે જાણશી કેવા રહી છે બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આમાં કોઈ છે ભાઈ?
હાલો 102.
હે?
ગિરનાર 4.
હજાર રૂપિયા રાખી. હા, 1000 રૂપિયા ભાઈ.
લાગત કાપી નાખો 1100 રૂપિયા.
તો પણ થાય.
લાગત કાપવાના 1100 તો બોલું છું. હા, 1250 છે.
1250 છે.
કાપે એટલે બધું થાય.
71, 81, 13 1, 11, 21, 13 21. તમે ચાલુ છો.
ગેરંટી હે બેન બેનની.
એ ભાઈ 51, 61, 71, 81, 91, 14, 11, 21, 31, 41, 51, 61, 71, 81, 91, 15 1. આ 15 રૂપિયા સોમેશ્વર, 15 1માં સોમેશ્વર.
1501 રૂપિયાનો ભાવ થયો છે. 1501 રૂપિયાનો ભાવ થયો છે. અને ગિરનાર 4 મગફળી છે, સુપર દાણાવાળી ક્વોલિટી છે. ગિરનાર 4 મગફળી છે. ગિરનાર 4 છે જ ફોતરે ધૂળ છે, બાકી માલ એકદમ દાણે ક્વોલિટી છે મિત્રો.
8 51.
અને ગિરનાર 4 ઓરિજિનલ ગિરનાર 4 છે, તમે જોઈ શકો છો ઓરિજિનલ ગિરનાર 4.
6 11, 1011માં લખજો ભાઈ. હે,
1011 રૂપિયાનો ભાવ થયો છે. 1011 રૂપિયાનો ભાવ થયો છે. માલ 1011 રૂપિયામાં વેચાણો છે.
આ વાંધો નહીં. 1001 રૂપિયો. એકમાં લખો ભાઈ મધુવન.
બીજો વકલ વેચાણો છે. 1001 રૂપિયાનો ભાવ થયો છે. 20 મગફળી છે, 1001 રૂપિયા વેચાય. ફોતરે થોડોક ધૂળ જોવા મળી રહી છે. 1001 રૂપિયામાં આ મગફળી વેચાણી.
26, 1026, 31, 32, 41, 46, 51, 56, 61, 60. હા, 1060 લખી વીડી, 1060 વીડી.
1000 ને 1037 નંબર મગફળી છે, તમે જુઓ છો.
9 81. એ ભેગું સારું. 9 81.
રૂપિયા એક છ 1006, 1006 લખજો ભાઈ. આપણે લખજો ભાઈ.
1006 રૂપિયાનો ભાવ છે. 37 નંબર મગફળી છે, 1006 રૂપિયાનો ભાવ છે. 37 નંબર મગફળી છે, 1006 રૂપિયાનો ભાવ થયો છે.
21, 26, 31, 971 માં કયુર. 971, હા, ખાતા વાળું 976, 81, 86, 91, 1001, 6, 16, 21, 26, 31, 1031 લખો ભાઈ.
1031 રૂપિયાનો ભાવ છે. 1031 રૂપિયાનો ભાવ થયો છે. 24 મગફળી છે, 1031 રૂપિયામાં વેચાણ.
8, 1, 11, 21, 31.